Physical fitness માટે અને એક સારી લાઈફસ્ટાઈલ માટે પેટનું અંદર હોવું ખૂબ જ જરૂરી છે અને એટલા માટે જ લોકો ખૂબ પ્રયત્ન કરતા હોય છે કે તેઓ સ્વસ્થ રહેવા માટે તેમનું પેટ છે એ ખાસ નિયંત્રણમાં રાખે, એટલે કે અંદર રાખે. પરંતુ શું તમે જાણો છો કે આ પેટની સમસ્યા છે એ કઈ હદ સુધી જો તમે એને કાબૂમાં ન લો, વ્યવસ્થિત રીતે તમારા ફિટનેસ ઉપર ધ્યાન ન આપો તો આવનારા દિવસોમાં તમારી માટે હાનિકારક સાબિત થઈ જાય છે. કઈ રીતે વાત કરવાની છે આપણે આ રિપોર્ટમાં આજ મુદ્દા પર. નમસ્કાર, મજામાં છોના આ એપિસોડમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું સૌમ્યા. પેટની ચરબી ઘટાડવી ખૂબ જ જરૂરી હોય છે, ત્યારે બહાર આવેલું પેટ ન માત્ર લુક ખરાબ કરે છે પરંતુ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. બહાર નીકળેલું પેટ ઘણી બીમારીઓને આમંત્રણ આપી શકે છે. જો તમે પણ તમારું પેટ અંદર કરવાના પ્રયાસ કરી રહ્યા છો તો યોગ્ય આદતો કેળવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે આ યોગ્ય આદતો તમને કઈ રીતે પડશે અને તેના માટે તમારે શું કરવાનું રહેશે, ચાલો જાણીએ વૈદ મહેન્દ્ર સરવૈયા પાસેથી તેનો ઉપાય.
ઉતરામ ઉદરાણી તું, ઉદર એટલે પેટ. માથું ઠંડુ રહેવું જોઈએ, પગ ગરમ રહેવા જોઈએ અને છાતી બહાર પેટ આવવું જોઈએ નહીં. છાતી બહાર પેટ આવે એટલે મેટાબોલિક સિસ્ટમ બગડે અને મેટાબોલિક સિસ્ટમ બગડે એટલે બધી જ તકલીફ થાય. હવે એટલા બધા દર્દી જોયા પછી છેલ્લે હું એક નિચોડમાં આવ્યો. કોઈ પણ દર્દી ઓપીડીમાં આવે ને એટલે મારી પહેલી નજર એની પેટ ઉપર જાય, એટલે કે ફાંદ ઉપર જાય. હવે એની ફાંદ બહાર હોય અને ગમે એટલી બીમારી હોય એટલે મારે કાંઈ વિચારવાનું જ નહીં, આ સીધું કરી દો એટલે બધું ઊભી પૂછડીએ ગયું. એ સ્થૂલ્યમ કાર્શ્યમ રસ નિમિત્ત જ. રસ ધાતુ જ્યાં સુધી પરિપક્વ ન થાય ત્યાં સુધી મેદ ધાતુ પરિપક્વ ન થાય, પાચન શક્તિ મંદ પડે, કાચો રસ થાય, કાચો રક્ત, માંસ અને મેદ બને, એ જ ચરબી જમા થાય. તો એસિડિટી, ગેસ, કબજિયાત મટાડવા માટે, ટોક્સિન્સ બહાર કાઢવા માટે, છાતીની અંદર પેટ કરવા માટે મારી સાથે એક મંત્ર બોલજો. પાણીને ખાવું, પાણીને, પાણીને, હું બોલું તમારે રિપીટ કરવાનું. બીજો મંત્ર છે ખાવાને પીવું. એટલે હું બોલીશ ખાવાની, તમારે બોલો પીવાનું. ખાવાને, ખાવાને, બસ આ બે કરો એટલે લગભગ સોલ્વ, હળવું થઈ જાય હાવ. તો આજથી જ્યારે પાણી પીવો ત્યારે બને ત્યાં સુધી અમૃત મિક્સ કરો, કારણ કે મનુષ્યના લાળમાં અમૃત તત્વ હોય. જ્યાં સુધી સમુદ્ર મંથન ન કરો ત્યાં સુધી અમૃતની પ્રાપ્તિ થતી નથી. એટલે પાણી આવી રીતે પીવું જોઈએ.
છોકરાઓ તમે ખાસ શીખી લ્યો. જો આમ પાણી ટોપરા જેવું ગળ્યું લાગે. બીજું છે ભોજનને પીવું. જો પાણીની ટેવ પડી જાય અને થોડાક દી ધ્યાન રાખશો એટલે પડી જશે, પણ ભોજનને પીવું એટલે નેવાનું પાણી મોભે ચડાવવા બરોબર થાય. એના માટેનો પ્રેક્ટિકલી મારે 6 મહિના થયા હતા, તમારે મહિનામાં થઈ જશે. અને લખી રાખો સાહેબ, આજથી કાલે જઈને તમે વજન કાંટામાં વજન કઢાવો, જેનું વજન વધારે છે, આ કરો, એક મહિનાનો ઓછામાં ઓછો 1.5 કિલો અને મેક્સિમમ 2.5 કિલો વજન ઘટેલો છે. અઠવાડિયા 10 જ દિવસમાં એસિડિટી, ગેસ, કબજિયાતમાં ફેર પડવા માંડશે. અઘરું છે, કારણ કે આપણને બાળપણથી જ ખબર નથી, સબકોન્શિયસ માઇન્ડમાં ગયેલું છે, એના કાઢવા માટે એક મહિનો થશે. કાલ સવારથી જમવા બેસો ત્યારે બટકું સામે આવે એટલે આંખ બંધ કરવાની અને આંખ બંધ કરીને હાથ ઉપર મૂકવાના અને મનમાં પ્રાર્થના કરવાની, હે ઈશ્વર, હે પરમાત્મા, તારી કૃપાથી, તારી કરુણાથી, તારા આશીર્વાદથી મને આ ભોજન મળી રહ્યું છે. આનો એક એક કણ તારા કાર્ય માટે, ભગવત કાર્યો માટે, સત્કાર્ય માટે વપરાય. હજારો લોકો ભગવાન ભૂખ્યા સુવે છે, એને દરેકને ખૂબ આભાર. સાહેબ, પાણીને એમનેમ પીએ ને એટલી પાણી થયું, પણ આમાં ભાવ ભળી જાય ને ભગવાનનો, એટલી ચરણામૃત થઈ જાય. આપણે બટકું મોઢા મૂકીને સ્પીડમાં ખાઈએ એને ગળસવું કહેવાય, પછી શાંતિથી ખાઈએ એને ભોજન કર્યું કહેવાય. પણ અહમ વિશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહિમાશ્રિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચામી અહમ ચતુર્વિધમ અન્નમ. હે ભગવાન, એકલો નહીં, ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહવીર્યં કરવા વહે તેજસ્વીના વદિતમસ્તુ મા વિદ્વિષાવહે. પ્રાર્થના કરીએ એટલી પ્રસાદ થઈ ગયો સાહેબ. પ્રસાદ થઈને પછી અટકવા નથી, એને અમૃત કરવાનું છે. પ્રસાદ તો થઈ ગયો, ભાવ ભળી ગયો, હવે અમૃત કરવા માટે એક વધારાનો મંત્ર છે. આજથી મારે એક કોળિયાને 32 વાર ચાવવાનો છે, એક કોળિયાને 32 વાર ચાવવાનો છે, એક કોળિયાને 32 વાર ચાવવાનો છે. આંખ બંધ કરીને આ બોલવું પડશે તો યાદ આવશે, નકર બટકું મોઢા મૂક્યું, 1 2 3 ટોલ ટેક્સ ફ્રી, હાવ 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 ગયું. પછી હવારમાં અડધી કલાક સંડાસમાં બળ કર્યા રાખે, પેટ સાફ આવતું નથી. અહીંયા બળ કરવો તો હવારમાં બળ ન કરવું પડે.
અહીંયા જેટલું વધારે બળ કરો એટલે હવારમાં ટ્રેક્ટર ખાલી. અને જિંદગીની સૌથી વધારે મજા હોય ને તો હવારમાં જાગીને હાશ, જેનું પેટ સાફ એને બધું માફ. તમને એટલી બધી સુખ સુવિધા, બંગલો, ગાડી થઈ ગઈ, પણ જો હવારમાં સાફ નથી તો તમે હજી સુખી થયા.
પેટની વધેલી ચરબી ઓબેસિટીને પણ નોતરે છે અને આવનારા સમયમાં એ ખૂબ જ હાનિકારક બની જાય છે. ઓબેસિટી ઉપર અમે અગાઉ પણ ઘણા બધા એપિસોડ કર્યા છે, ડૉક્ટર સાથે પણ વાત કરી છે અને તે પણ વિડીયો છે એ આપ મજામાં છોની પ્લેલિસ્ટમાં છે, એ આપ જોઈ શકો છો. પરંતુ ઓબેસિટી અત્યારે સમગ્ર દેશમાં ખૂબ જ વધી રહી છે, જેના કારણેથી અનેક લોકો છે એ પીડાઈ રહ્યા છે. પરંતુ શું આપ જાણો છો કે આયુર્વેદના હિસાબથી તમે તમારી બોડીને ડિટોક્સ કઈ રીતે કરી શકો છો, તમારી પેટની ચરબીને તમે કઈ રીતે ઘટાડી શકો છો અને એ ઘટાડવા જશો ત્યારે તમને નુકસાન પણ નહીં થાય, એ જાદુ કઈ રીતે થશે, ચાલો એ પણ જાણી લઈએ.
ભોજન અમૃત થઈ ગયું, ઝાડો સાફ આવવા મળશે, પેશાબ સાફ આવવા મળશે, પરસેવો સાફ આવવા મળશે, પાચન સારું થવા મળશે. જેને ન્યુટ્રિશન ડેફિસિટ B12 વાળા સાહેબ રિપોર્ટ કરજો અને તમે આ ટેવ પાડજો. ખાલી ચડતી, નબળાઈ, ચક્કર આવતી તરત ઘટવા મળશે, થોડાક દિવસમાં રાહત આવવા મળશે. કારણ કે ડાયજેશન પાવરફુલ હોય તો B12 કોઈ દી ડાઉન થાય નહીં. અને ડાયજેશન પાવરફુલ હોવા માટેની આ મુખ્ય રસ્તો છે. કેટલા કરોડોના લોકો અત્યારે ટેબ્લેટ, ઇન્જેક્શન ને રિપોર્ટમાં B12 ના ખર્ચા કરે છે. ખાલી આ એક ટેવ પાડી દો. વાત પિત્ત કફને બેલેન્સ કરનારી ઔષધિ એ છે અમૃતા. દેવોને અમૃતની પ્રાપ્તિ થઈ પણ મનુષ્યને ન મળ્યું. ત્યારે મનુષ્ય માટે પરમાત્માએ, દેવતાઓએ જે એક ઔષધિ નિર્માણ કરી એનું નામ છે દેવ નિર્મિતા. અને એ એવી ઔષધિ છે કે તમે કાપો ત્યાંથી ઉગી જાય, કુંડામાં ઉગી જાય, સરસ મજાના હૃદય આકારના પાંદડા આવે. આપ સૌને પ્રાર્થના કરું છું કે આપના ઘરે કુંડામાં આ દેવ નિર્મિત આપ અવશ્ય લગાવો. તમે કહેશો કે સાહેબ આ ઔષધિ કઈ? મેં મારી પ્રેક્ટિસમાં સૌથી વધારે જેનો ઉપયોગ કર્યો હોય અને શાસ્ત્રમાં જેને બહુ જ વખાણ કર્યા હોય અને રામચંદ્રજી ભગવાનની વાનર સેનાને જેને જીવતી કરી એ અમૃતા એટલે કે ગળો, ટિનોસ્પોરા કોર્ડિફોલિયા, છિન્નરુહા કાંડરુહા છિન્નોદ્ભવા. તો ગળોનો કટકો તો તમને મળી જ જાય, થોડીક તપાસ કરો. ન મળે તો નિકુંજભાઈ પટેલ અહીંયા આર્ટ્સ આયુર્વેદ છે, તમે એને કોન્ટેક્ટ કરજો, એ તમને વ્યવસ્થા કરી દે. એ કટકો ઘરે વાવી દો. સાહેબ આપણે મને કાંઈ વાંધો નથી, તમે મની પ્લાન્ટ વાવો, પણ સાહેબ આપણા ઋષિઓએ મની પ્લાન્ટ કરતા પાવરફુલ પ્લાન્ટ આપ્યો હોય તો આપણે એ જ વાવવો જોઈએ પહેલા. અને આપણું ઘર દિવ્ય ઔષધિથી સુશોભિત હોવું જોઈએ. ત્યારે આપણા આંગણાને દિવ્ય નિર્મિતાથી સુશોભિત કરો. અને ગળોનો કટકો ઘણા બધા રોગમાં કામ કરે. આગળ હું એક બે રોગનું બતાવવાનો છું, પણ ડિટોક્સિફિકેશન માટે બહુ સરસ કામ કરે. શાસ્ત્રમાં 4 મેધ્ય રસાયણ આપ્યા છે કે સ્ટ્રેસ ઓછું કરે ને ગ્રાસ્પિંગ પાવર વધારે.
બલવર્ણ સ્વરવર્ધ. ત્યાં શ્લોક આવે છે, મંડુક પૈણા સ્વરસ પ્રયોજ્યમ શિરેણ યષ્ટિ મધુકોશ ચૂર્ણમ. આગળ બ્રાહ્મીનો રસ, જેઠીમધનું ચૂર્ણ દૂધ સાથે ગ્રાસ્પિંગ પાવર વધારવા માટે ચરક સંહિતા. નો કચરો હોય ને પંચકર્મથી કરવું જોઈએ. અને જેને સ્ટ્રેસ હોય, એને શિરોધારા પિત્ત હોય, એને ખાસ કરીને કફ હોય, એને વમન, પિત્ત હોય એને વિરેચન, અને વાયુની તકલીફ હોય એને બસ્તી આયુર્વેદ ઔષધિ સાથે લે તો રિઝલ્ટ બહુ ઝડપથી અને સ્પીડમાં આવે. પણ ડિટોક્સિફિકેશન ઓલું મેજર થયું, આ મિની છે, એ કઈ રીતે કરી શકો? સરળ. સવારથી બપોર સુધી હજારો લોકોને બતાવી ચૂક્યો છું. સવારથી બપોર સુધી જેટલું પાણી જોતું હોય એટલું લેવાનું, એમાં એક ચણા જેટલું સૂકો ગળોનો પાવડર નાખવાનો, ટચલી આંગળીથી અંગૂઠા જેટલી સારી કટકા કરીને રાખવાના અને સુકવણી કરો એટલે પાવડર તૈયાર થઈ જાય. ચણા જેટલો પાવડર નાખવાનો, બે ઉફાળા આવવા દેવાના. સારી ક્વોલિટીની સ્ટેનલેસ સ્ટીલની થર્મો જેવી બોટલમાં ગરમ ગરમ પાણી ભરી નાખવાનું. એક સ્ટીલનો ગ્લાસ લેવાનો અને બોટલ લેવાની, એર ટાઈટ પેક રાખવાની. 10થી 15 મિનિટે અલાર્મ મૂકીને બોટલ ખોલીને તરત પેક કરી દે એટલે પાણી ગરમ ને ગરમ રહે. પિત્તની પ્રકૃતિ હોય તો પાણીને ઠરવા દેવાનું અને બાકી સહેજ ગરમ પાણી લઈ મોઢામાં મૂકી અને આ 12 વેઢા છે, 1 2 3 4 5 આમ હલાવવાનું. 12 પંચાન 60 એટલે 1-1.5 મિનિટ થાય એટલે પાણી ટોપરા જેવું થઈ જાય. પછી અંદર ઉતારવાનું, 10થી 15 મિનિટે કરવાનું. બહુ બહાર ઇમરજન્સી હોય તો સારી ક્વોલિટીની બોટલ હોય ને ખોલીને તરત પેક કરી દો એટલે ગરમ ને ગરમ રહે. પણ સવારથી બપોર અને બપોરથી સાંજ 24 કલાક આ જ પાણી પીવો એટલે શરીરમાં 3 ભાગ પાણી છે, લોહીમાં 92% પાણી છે. ટોક્સિન્સ બધા આવશે પેટમાં અને આ પેટમાં ટોક્સિન્સ આવે એને બહાર કાઢવા પડશે. એના માટે અલગ અલગ ઔષધિ છે, પણ બધાને રસાયણ વરા. આ રેચની દવા નથી, આ રસાયણમાં અમૃત છે. કચરો બહાર કાઢે ને શરીરને નવું બનાવે એ છે ત્રિફળા અથવા હરડે અથવા હિમેજ. એ સવારે નૈણા કોઠે રાતે સૂતી વખતે ગરમ પાણીમાં લઈ લ્યો એટલે દુર્ગંધી વાસી ચિકાસવાળો ગરમ ગરમ ઝાડો નીકળશે. જ્યાં સુધી શરીર હળવું ન લાગે, પેટ હળવું ન લાગે, સ્ફૂર્તિ ન લાગે, એનર્જી ન હોય ત્યાં સુધી આ પ્રયોગ કરજો. 2 થી 5% લોકોને આ પ્રશ્ન આવશે, અત્યારથી કહી રાખું છું. ખાટી તીખી ઉલટી થાય, દુર્ગંધી વાસી ઝાડા થાય અથવા તો તાવ આવે, કળતર થાય, આ આયુર્વેદ પ્રમાણે દોષ પાકના લક્ષણો છે. કાંટો ખૂતી ગયેલો હોય બહાર કાઢો એટલે દુખાવો થાય, થાય અને થાય.
માતા બાળકને જન્મ આપે તો પ્રસૂતિની પીડા થાય, થાય અને થાય. આ નવો જન્મ છે એટલે થોડી ઘણી 5-10 ટકાને આવે તો એ કચરો નીકળવા દેજો. આપ અનુભવ કરો, આપને એક વિશેષ ઉર્જાનો અનુભવ થશે. ધ્યાન પ્રાણાયામ સાધનામાં પણ પોઝિટિવિટી થશે, કારણ કે આહારના બે ભાગ બને, એક સ્થૂળ ભાગ અને સૂક્ષ્મ ભાગ. સ્થૂળ ભાગ શરીરને પોષણ આપે અને સૂક્ષ્મ ભાગ મનને પોષણ આપે. આ દેવ નિર્મિતા છે. આ સૂક્ષ્મ ભાગ ઋષિ બનાવશે, કારણ કે રસાયણમ ઇવમ અમૃતાનામ દેવા રસાયણમ ઇવમ મહર્ષિણામ દેવાનામ અમૃતમ યથા. ઋષિઓ રસાયણનું સેવન કરતા હતા. આપણા દરેકના ડીએનએમાં ઋષિઓનું બ્લડ છે, એનું ડીએનએ છે. ફરીવારી જાગૃત કરવું હોય તો આપણે આહાર પણ શુદ્ધ ખાવો પડશે અને આપણે ઔષધિ પણ રસાયણવાળી લેવી પડશે. ત્યારે આપ આ પહેલો પ્રયોગ કરો, સવારથી બપોર સુધી જેટલું પાણી જોતું હોય ચણા જેટલો પાવડર નાખી બે ઉફાળા આવવા દઈ, સારી ક્વોલિટીની બોટલમાં ભરી 10થી 15 મિનિટે ખૂબ લાળ મિક્સ કરીને લેવાનું. બપોર પાછું બીજું બનાવવાનું. બપોરથી સાંજ સુધી 24 કલાક પાણી પીવાનું અને કચરો ભેગો થાય એને બહાર કાઢવા માટે ત્રિફળા અથવા હરડે કોઈ પણ ઔષધિ કચરો બહાર કાઢો. 1 દી, 2 દી, 3 દી, 4 દી, 5 દી કરો. તમે આ 10થી 15 મિનિટે આ રીતે કરશો તો જેનું વજન વધારે છે એ લોકોને ભૂખ પણ નહીં લાગે અને નબળાઈ પણ લાગશે નહીં, કારણ કે ચરબીમાંથી જ રિવર્સ પ્રોસેસ થઈને એનર્જીમાં રૂપાંતર થશે.
તો આશા રાખીએ કે આ ટિપ્સ તમારા માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થાય અને તમે ફટાફટથી તમારા રોજિંદા જીવનમાં પણ આનો ઉપયોગ કરવાની શરૂઆત કરી લો, જેથી તમે ખૂબ જ સ્વસ્થ રહો અને આખું તમારું જીવન છે એ સ્વસ્થ રહે. અત્યારે આ એપિસોડમાં બસ આટલું જ. આ વિડીયોને તમારા પૂરતા સીમિત ન રાખજો, શેર કરજો તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.